પ્રાચીન ફ્રિજિયામાં એક દંતકથા હતી, જે કોઈ અશક્ય ગોર્ડિયન ગાંઠને ખોલશે તે એશિયા પર રાજ કરશે. ઘણા રાજાઓએ પ્રયાસ કર્યો, પરંતુ ગાંઠ એક ગૂંચવાયેલું રહસ્ય જ રહી, જેના કારણે ગહન અનિર્ણય થયો. પછી યુવાન AlexanderTheGreat આવ્યો. તે ગાંઠ સામે ઊભો રહ્યો, દોરડાનો એક જટિલ ગૂંચળો. તેના સેનાપતિઓ જોઈ રહ્યા હતા, તેને સંઘર્ષ કરતો જોવાની અપેક્ષા રાખી રહ્યા હતા. એલેક્ઝાન્ડરે ઉતાવળ ન કરી. તેણે ગાંઠનું અવલોકન કર્યું, ઘણી સૈર તરીકે નહીં, પરંતુ એક સમસ્યા તરીકે. તેણે અન્યોની હતાશા જોઈ. અચાનક, એક ઝડપી હલનચલન સાથે, તેણે તેની તલવાર ખેંચી. એક જ નિર્ણાયક કાપે ગાંઠને તોડી નાખી. ઉપાય એટલો સરળ હતો, છતાં કોઈએ વિચાર્યું નહોતું. તેણે ફક્ત તેને ખોલી નહીં, તેણે તેને જીતી લીધી. આ છેતરપિંડી નહોતી, તે કુદરતી, નિર્ણાયક કાર્યવાહી હતી. કેટલીકવાર, અનિર્ણયને દૂર કરવા માટે સમસ્યાઓને ટુકડે ટુકડે ન ખોલો. એક બોલ્ડ, નવો માર્ગ શોધો. વિશ્લેષણના પક્ષાઘાતમાં ફસાયેલા ન રહો. તમારી અંતર્જ્ઞાન પર વિશ્વાસ કરો, એક નિર્ણાયક પગલું લો અને કાર્ય કરો. તમારો ઉપાય તમે વિચારો છો તેના કરતાં સરળ હોઈ શકે છે. જો એલેક્ઝાન્ડરના બોલ્ડ પગલાએ તમને કુદરતી રીતે અનિર્ણયને દૂર કરવા પ્રેરણા આપી હોય, તો વધુ સુપ્રસિદ્ધ વાર્તાઓ માટે ગુજરાતી રેપોને સબસ્ક્રાઇબ કરો. જો તમે આ પાઠ આજે લાગુ કરશો તો લાઇક કરો અને આપણે આગળ કઈ પ્રખ્યાત વાર્તા શેર કરવી જોઈએ તે કોમેન્ટ કરો.